કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં સર્વીસ રોડ પર પાણી ભરાતા જળબંબાકાર. વરસાદ વરસતાની સાથે જ સર્વીસ રોડ પાણી જ પાણી. થરામાં ટોટાણા રોડથી દિયોદર નાળાની બંને સાઈડના સર્વીસ રોડ ઉપર ભરાયા પાણી. મીડિયા રિપોર્ટ અનુસાર રજૂઆત કરવા છતાં ઘોર નિંદ્રામાં સૂતેલું થરા નગરપાલિકા અને નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓ એકબીજા ઉપર ખો આપવા લાગે છે. થરા વિસ્તારના સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જતા અવરજવર કરતા વાહનો તેમજ લોકોમાં રોષ. શું આ સર્વિસ રોડની જવાબદારી નગરપાલિકાની છે કે પછી નેશનલ હાઈવે ઓથોરિટીની? ક્યારે થશે આ સર્વિસ રોડ પર ભરાતા પાણીનો નિકાલ કે પછી કાંકરેજ તાલુકાના રાજકીય પાર્ટીઓ કોંગ્રેસ અને ભાજપના કારણે વેપારીઓ તેમજ લોકો પીસાતી રહેશે તેમ લાગી રહ્યું છે. એકબીજા ઉપર ખો આપવા સિવાય બીજું કોઈ જનતા હિતનું કાર્ય તેમજ વિકાસલક્ષી કાર્ય કરવામાં અવરોધ ઊભા થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ક્યારે થરા વિસ્તારના સ્થાનિક લોકો જાગશે એ તો આવનારો સમય બતાવશે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.